નમસ્કાર મિત્રો, હું અત્યારે છું Lothal, કે જે હડપ્પાકાલીન બંદરગાહ જે છે એની મુલાકાતે આપણે આજે લેવા આજે આપણે મુલાકાત લેવાના છીએ. અને આપ મારી પાછળ અત્યારે જે જોઈ રહ્યા છો એ એનો પ્રવેશ દ્વાર. લોથલનો શાબ્દિક અર્થ મરેલાનો ટેકરો અથવા લાશોનો ઢગલો થાય છે. અને જે Lothal છે એ ખંભાતના અખાત નજીક લીમડી ભોગાવો નદી કિનારે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સરગવાલા ગામ ખાતે આવેલું સિંધુ સભ્યતાનું સ્થળ છે. અહીં આપ જે જોઈ રહ્યા છો એ છે લોથલનો ઇતિહાસ. અને ઈસવીસન ઓગણીસો ચોપનમાં ડોક્ટર એસ આર રાવ દ્વારા તેનું ઉત્ખનન કરવામાં આવ્યું હતું અને તેમણે આ સ્થળને લઘુ હડપ્પા કે લઘુ મોહેંજો-દડો એવું કહેલું છે. તમે જ્યારે લોથલમાં પ્રવેશ કરશો ત્યારે સૌ પ્રથમ તમને જે Lothal જેના માટે પ્રખ્યાત છે એવું પ્રાચીન dockyard તમને સૌ પ્રથમ જોવા મળશે. અહીં જે અત્યારે આપ જોઈ રહ્યા છો જમણી બાજુ એ છે dockyard. તો ચાલો નિહાળીએ. હું બે ત્રણ વર્ષ પહેલા જ્યારે મિત્રો અહીં આવ્યો ત્યારે અહીં પાણી નહોતું, એટલે કે ખાલી હતું આ. પણ હાલમાં આ જે dockyard છે એમાં ચોમાસાની સિઝનને કારણે પાણી ભરેલું છે. અને કેન્દ્ર સરકાર દ્વારા આની હું તમને વાત કરું તો બે હજાર વીસ એકવીસમાં Lothal ખાતે મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ બનાવવા માટેની જોગવાઈ કરવામાં આવી છે અને એ જાહેરાત કરવાને કારણે હાલ આનું રીડેવલપિંગનું કામ શરૂ છે. અહીં આપ જોઈ શકો છો કે આ પાણીની અંદરથી ઈટું કદાચ તમને દેખાય તો હું દેખાડવાનો પ્રયત્ન કરીશ. અને સામેના ભાગમાં અહીં જો તમને દેખાતું હોય, હું પોઈન્ટ આઉટ કરું છું, આ તો એ dockyardનું એક બોર્ડ.
મિત્રો, હવે ડોકયાર્ડથી આગળ શું છે અહીં એ પણ આપણે જોવા જઈએ. હવે જે આપ જોઈ રહ્યા છો આ દિવાલ જે તમને બંને બાજુ દેખાય છે એ જૂનું જે બાંધકામ છે લોથલનું, એ બાંધકામ આપ જોઈ રહ્યા છો. લોથલનો જે સમયગાળો છે એ ઈસવીસન પૂર્વ બે હજાર ચારસોથી લઈને ઈસવીસન પૂર્વ એક હજાર નવસોનો માનવામાં આવે છે, જે કાર્બન ડેટિંગ પદ્ધતિ દ્વારા નક્કી કરવામાં આવેલો છે. હવે જે ત્રીજો ભાગ આવે છે મિત્રો એ છે અહીંનું ગોદામ. આ જે છે એ ગોડાઉન છે. અહીં જે જહાજમાં માલ આવતો તે અહીં ઉતારવામાં આવતો અને એ માલ અહીં સાચવીને રાખવામાં આવતો, અને અહીંથી માલને જે વિદેશમાં પ્રદેશમાં મોકલવાનો હતો તે માલ પણ અહીં રાખવામાં આવતો. દક્ષિણ પશ્ચિમ ખૂણા પર એક આ ગોડાઉનનું અદ્ભુત માળખું જે ઓગણીસો ને ત્રીસ ચોરસ મીટરનો વિસ્તાર જે છે આનો, ચાર મીટર ચાર મીટર ઊંચું પ્લેટફોર્મ એટલે પંદર ફૂટ ઊંચું પ્લેટફોર્મ હતું આ, જે મૂળભૂત રીતે ચોસઠ ઘન મીટર માટીની ઈંટોથી, આ તમે ત્યાં જોઈ શકો છો બાજુમાં, એ ઈંટોથી બનાવેલું છે અને ત્રણ પોઈન્ટ છ ચોરસ મીટર અને એક મીટર ઊંચું, એકબીજાની વચ્ચે પહોળો રસ્તો અને ટૂંકમાં બંને બાજુ રસ્તો જે અત્યારે તમને કાચી ઈંટો અહીં દેખાય છે એ રસ્તો મૂકેલો છે, પણ વાસ્તવિક રીતે જે રસ્તો ત્યાં મૂકવામાં આવેલો છે મિત્રો. dockyard અને ગોડાઉન બાદ તમને આગળ જતા કિલ્લો જોવા મળશે. અહીં જે કિલ્લો છે એ વ્યવસ્થિત આયોજનબદ્ધ કિલ્લો છે અને અહીં જે મકાન હતા એની પણ એક વિશેષતા હતી કે મુખ્ય દરવાજો માર્ગ પર ખુલવાને બદલે અંદરની શેરીમાં ખુલતો હોય છે અને અપવાદ રૂપે ફક્ત લોથલના ઘરમાં દરવાજા જે છે એ મુખ્ય માર્ગ પર ખુલતા. અહીં બે નગરો હતા, એક ઉપરનું અને એક નીચલું નગર, અને આ બંને નગરોમાં પૈસાદાર અને ગરીબ એ રીતે એને વહેંચેલા હતા. એટલે કે ગરીબ લોકો હતા એ નીચે રહેતા અને જે પૈસાવાળા હતા તે ઉપરના નગરમાં રહેતા હતા. આની ઉપર ચડવાની મનાઈ છે એટલે હું તમને નહીં લઈ જઈ શકું. આ ઈંટો દ્વારા બનાવેલું છે, તે સમયની ઈંટો છે આ, આપ જોઈ શકો છો.
એમાં કોઈ શંકા નથી કે Lothal જે છે એક સુઆયોજિત નગર હતું અને અહીંથી ભઠ્ઠી અને અગ્નિકુંડ પણ મળી આવેલા છે, જે હમણાં હું તમને બતાવીશ. આપે ભઠ્ઠી તો જોઈ અહીં. એ ઉપરાંત ગટરોની જે વ્યવસ્થા છે મિત્રો, એ એ સમયની અંદર એટલી બધી વ્યવસ્થિત રીતે બનાવવામાં આવી હતી કે આપને જાણીને આશ્ચર્ય થશે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા પણ આવું એક આયોજનબદ્ધ નગર હતું. આ પાણી માટેનો કૂવો એવું આપને લાગી રહ્યું છે, પણ કદાચ કોઈ અનાજ સંગ્રહવા માટેનો ભંડાર પણ હોઈ શકે. ઘણી બધી શક્યતાઓ છે. અને અહીં જે એક બીજી વિશેષતા જે છે કે જેના અવશેષો મળ્યા છે, એની હું જો તમને વાત કરું તો આ પશ્ચિમ એશિયા સાથેનું વેપારી કેન્દ્ર હોવાનું માનવામાં આવે છે. બીજું કે લોથલમાંથી મણકા બનાવવાની અને સારવાની, એટલે કે મણકામાં કાણા પાડવાની ફેક્ટરી પણ મળી આવી છે. ફક્ત Lothal અને કાલીબંગન કે જે રાજસ્થાનમાં આવેલું છે ત્યાં આ બે જગ્યાએ અગ્નિકુંડો મળી આવેલા છે. એ ઉપરાંત ઘંટીના અવશેષો એ લોથલની વિશેષતા છે, કારણ કે બીજા કોઈ પણ હડપ્પીય સભ્યતાના સ્થળો પર ઘંટીના અવશેષો મળેલા નથી. એ પણ હું તમને હમણાં બતાવીશ. અહીં જે અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ લોથલનું આયોજનબદ્ધ શહેર જે છે, નગર જે છે એ આપ જોઈ રહ્યા છો. કારણ કે સરસ મજાના કાટખૂણે અહીંનું જે બાંધકામ કરવામાં આવ્યું છે એ બધુંય એક સરખું એક જગ્યાએ કાટખૂણે મળીને આને સુઆયોજિત નગર બનાવે છે. અને તે વખતની જેને કહેવાય ને કે નગર રચના તે સમયમાં પણ તે સમયમાં પણ શ્રેષ્ઠ હતી એવું આપણે કહી શકીએ છીએ. મણકાનું કારખાનું છે કે ભાઈ બાંધકામના વિવિધ તબક્કામાં કામ કરતા મંચ પર સો અકીક મણકાથી ભરેલ બે બરણી મળી આવી હતી. જે તે સમયે બે બરણી મળી હતી. અને મણકાના કારખાના નજીક બમણા ઓરડાની ગોળાકાર ભઠ્ઠી છે, એ હું તમને ભઠ્ઠી બતાવું છું, અને ગારાથી લીપેલી છે. ખૂબ મોટો વિસ્તાર છે, જ્યારે પણ આવો ત્યારે સમય લઈને આવવું પડશે. હવે મિત્રો બે વિભાગ બાકી છે, એક છે કબ્રસ્તાન અને નગર ક્ષેત્ર. નગર ક્ષેત્ર પણ અહીં હજી આગળ છે અને સાથે સાથે અહીં કબ્રસ્તાન પણ, એ સમયમાં જે મૃતદેહને દફનાવવામાં આવતું એ કબ્રસ્તાન પણ અહીં છે.
મિત્રો, કબ્રસ્તાનની પહેલા અહીં જે આવ્યું છે એ છે નીચું શહેર. નીચું શહેર એટલે કે જે નિમ્ન વર્ગના કારીગરો અને જે લોકો રહેતા એમને માટેનું એક નગર અહીં વસાવવામાં આવ્યું છે. કબ્રસ્તાન જ્યારે તમે અહીં નીચલા શહેરની બાજુમાં આવો ત્યારે તમને ડાબી સાઈડ કબ્રસ્તાન જોવા મળશે. પણ આ જે અત્યારે હું તમને બતાવવાનો છું એ છે નીચું શહેર. નીચું શહેર એટલે કે જે મધ્યમ વર્ગના કે મુખ્ય કારીગર વર્ગના લોકો જે રહેતા હતા, રાજા કે ઉચ્ચ અધિકારીઓ સિવાયના, એમના મકાનો તમને બતાવવાનું છું હવે. તો આ જે છે એ નીચું શહેર એટલે કે મધ્યમ વર્ગના લોકો માટેનું વસાવવામાં આવેલું આ શહેર છે. જુઓ, સરસ મજાના કાટખૂણેનું બાંધકામ થયેલું છે. આપ ઈંટોને પણ જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે ગોઠવેલી છે. અને આ સમગ્ર શહેર એક સુવ્યવસ્થિત શહેર તરીકે એટલે જ ઓળખાણ પામ્યું છે, કારણ કે એ સમયમાં આજથી ત્રણ ચાર હજાર વર્ષ પહેલા આવું સરસ મજાનું બાંધકામ અહીં કરવામાં આવ્યું હતું અને જહાજ અહીં લંગરતા. દેશ પરદેશથી લોકો અહીં આવીને પોતાનો સામાન વિદેશમાં મોકલવા માટે આ બંદરનો ઉપયોગ કરતા હતા. આપ જોઈ રહ્યા છો અત્યારે Lothal શહેરનું નીચલું શહેર. અને હવે આપણે આમ જોઈએ તો આ ભાગ ખાડામાં જતો રહે છે, એટલે કે નીચે આવતો જાય છે. અને આ છે મિત્રો અહીંનું છેલ્લું સ્થળ અને આપણા જીવનનું પણ છેલ્લું સ્થળ જેને કહી શકાય એ છે કબ્રસ્તાન. અહીંના કબ્રસ્તાનમાંથી એકવીસ માનવ હાડપિંજરો મળી આવ્યા છે. તે પૈકી ફક્ત અહીંથી જ યુગ્મ એટલે કે સ્ત્રી અને પુરુષના માનવ કંકાળો મળી આવ્યા છે, જે સમયમાં પણ સતી પ્રથાનો પુરાવો દર્શાવે છે. મિત્રો, આ જે કબ્રસ્તાન છે એટલું બધું તમને દેખાશે નહીં, કારણ કે હાલમાં અહીં કબર નથી, પણ આ કબ્રસ્તાનનો વિભાગ છે કે જ્યારે અહીં ખોદકામ કરવામાં આવ્યું હશે ત્યારે ચોક્કસપણે મનુષ્ય દેહના અવશેષો અહીં મળેલા હશે. એના આધારે નક્કી કરેલું હશે કે ભાઈ અહીં કબ્રસ્તાન હશે. ઇતિહાસના વિષયને જે લોકો પ્રેમ કરે છે તે લોકોએ આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. એક સુઆયોજિત શહેર કે જે આજથી ચારથી પાંચ હજાર વર્ષ પહેલા વસાવવામાં આવેલું અને તેના અવશેષો અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ.
અહીંથી ખોદકામ દરમિયાન વિવિધ પ્રકારની વસ્તુઓ પણ મળેલી છે અને એના માટે થઈને એક અલગ મ્યુઝિયમ બનાવવામાં આવેલું હતું. પણ હાલમાં આ મ્યુઝિયમને રિનોવેટ કરીને એક નેશનલ કક્ષાનું એક નહીં પણ એક જેને કહેવાય ને કે ઇન્ટરનેશનલ કક્ષાનું એક મ્યુઝિયમ સરકાર દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. હું એની પણ તમને હમણાં મુલાકાત કરાવીશ. પણ અત્યારે આપ જે જોઈ રહ્યા છો એને આપણે કહી શકીએ કે પકવેલી ઈંટો દ્વારા ગટરની વ્યવસ્થા હોય કે પછી ગોડાઉન હોય કે પછી જે કાંઈ dockyard છે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે અહીંથી લોથલથી ઇજિપ્ત સુધી વેપાર થતો હતો, તો એના જે તમામ અવશેષો કે ત્યાંથી જે કાંઈ ખોદકામ દરમિયાન મળેલી વસ્તુઓ છે એ આ જગ્યા એટલે કે હવે આપણે જે જઈ રહ્યા છીએ ત્યાં અત્યારે મ્યુઝિયમ બની રહ્યું છે.
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મ્યુઝિયમમાં, કે જ્યાં ખોદકામ દરમિયાન જે વસ્તુઓ મળેલી છે એ રાખવામાં આવેલી છે. તો આપણે ચાલો એની મુલાકાત લઈએ અને ત્યાં શું શું વસ્તુઓ છે એની વિશે વિગત મેળવીએ.
હાલમાં તો અહીં કોઈ વ્યવસ્થા નથી, પણ આખે આખું મ્યુઝિયમ નવું બનાવી રહ્યા છે.
અંદર નિઃશુલ્ક છે અત્યારે, હાલ તો કોઈ ચાર્જ નથી એવું લખેલું જ છે.
તો જે કાંઈ થોડો ઘણો વિભાગ જેવું જે બહાર અત્યારે રાખવામાં આવ્યું છે એ હું તમને બતાવીશ. તો પાંચ હજાર વર્ષ પહેલા જે કાંઈ વસ્તુઓ મળેલી છે, જે ખોદકામ દરમિયાન અહીંથી મળેલી છે, એ બધી વસ્તુઓ અહીં રાખવામાં આવેલી છે. તે સમયનો નકશો હોય કે પછી જે આ અવશેષો મળ્યા છે એના ફોટોગ્રાફ્સ, એવું બધું અત્યારે અહીંયા હાલ ચિત્ર સ્વરૂપે તમે અત્યારે જોઈ શકો છો. અને એ ઉપરાંત ત્યારે ક્યાં ક્યાં અહીંથી વેપાર થતો અથવા તો અહીંથી જે વસ્તુ મળી છે કે જેમાં સિક્કાઓ છે કે પકવેલી માટીના વાસણો છે, હાથી દાંતના આભૂષણો છે, આવી અસંખ્ય વસ્તુઓ જે મળેલી છે એના નમૂનો અત્યારે અહીં ચિત્ર સ્વરૂપે રાખવામાં આવે છે. કારણ કે જ્યારે મ્યુઝિયમ બની જશે ત્યારે એ બધી વસ્તુઓ તમને જોવા મળશે. પણ હાલમાં એના ફોટોગ્રાફ્સ મૂકીને અહીં એક નાનો વિભાગ મૂકવામાં આવ્યો છે. તો મને આશા છે કે તમને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે અને જેને ખરેખર ઇતિહાસમાં રસ છે, અને હું તો કહું છું આ જે ચિત્ર છે એ ખાસ નોંધનીય છે. આ જે ચિત્ર છે એ ઓરિજિનલ એક બનાવેલું છે, એક જેને કહેવાય ને કે કલ્પના કરીને કે આવું જે અત્યારે જે બાંધકામ મળેલું છે એના આધારે બનાવેલું આ ચિત્ર છે. અને બાકીની જે આ વસ્તુઓ છે, પછી અહીંથી Lothal આપણે હડપ્પિયન સંસ્કૃતિના ક્યાં ક્યાં સ્થળો ગુજરાતમાં આવેલા છે એ પણ અહીં દર્શાવેલા છે.
આ તરફ અમદાવાદ અને આ તરફ ભોળાદ.